રાજકોટના જયેશભાઈ ઉપાધ્યાય, બોલબાલા ટ્રસ્ટના સુપ્રીમો, તેમના આદેશ અનુસાર અમે ગોંડલની અંદર લોકડાઉનના પ્રથમ દિવસથી લઈને આજ સુધી બંને ટાઈમ ભોજન પીરસી છીએ. લગભગ 3500 માણસોની આસપાસ સવાર સાંજ ભોજન પીરસી છે અને આજનો પ્રોગ્રામ અમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના મજદૂરોને ઠંડા પીણાનો રાખેલ છે. રાજકોટની અંદર બોલબાલા ટ્રસ્ટે 50,000 બોટલનું વિતરણ કર્યું છે અને 25,000 બોટલ ગોંડલ બોલબાલા ટ્રસ્ટને જે આપી છે. એના અનુસંધાને આજે અમે માર્કેટિંગ યાર્ડના મજૂરોને ઠંડા પીણા પીવરાવવા આવ્યા છીએ અને ગોંડલના બીજી અનેક સેવાભાવી સંસ્થાઓમાં પણ અહીંયાના પ્રોગ્રામ પછી અમે આગળ જવાના છીએ.